વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા તુલસીધામ jupiter ચોકડી પાસે ભૂવો પડ્યો. વડોદરા શહેરમાં ચોમાસું શરૂ થતાં જ વડોદરા શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવાના સિલસિલા યથાવત જ છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ તુલસીધામ jupiter ચોકડી ખાતે ભૂવો પડ્યો, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ થવાના દાવા કરવામાં આવ્યા, પરંતુ ભ્રષ્ટ પાલિકા અધિકારીઓ દ્વારા માત્ર પેપર પર જ કામગીરી બતાવવામાં આવે છે અને વડોદરા શહેરમાં નજીવા વરસાદમાં પાલિકા તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ. વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. ભૂવો પડતા પાલિકા તંત્ર દ્વારા પડેલા ભૂવા પર યોગ્ય રીતે કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈને ભૂવા પડવાના સિલસિલા શરૂ થઈ જાય છે. ત્યારે આ ભૂવામાં જોઈએ પડે અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ? ત્યારે આ ભૂવામાં જો કોઈ પડે અને જાનહાનિ થાય તો તેનું જવાબદાર કોણ?